એમ અહીંયા સારી રીતે સાંભળી જાઓ, એ પણ તમારો યજ્ઞમાં આહુતિ છે. હનુમાનજી મહારાજના સાનિધ્યમાં માતાઓ બહેનો બેઠા છે, વડીલો બેઠા છે, યુવાનો બેઠા છે, બધાની મર્યાદા જળવાય એવી વાતો કરવા માટે આવ્યા છે. એક જ અમારા પ્રોગ્રામો એવા રહ્યા છે કે જ્યાં બધા હારે સાંભળીએ. અમારા એટલે ડાયરા હોય, સંતવાણી, અમારા આપણા ગુજરાતી કલાકારોના અમારા પ્રોગ્રામ બધા. બાકી બીજું ટીવી ખોલો તો તમે અડધી કલાક પોણી કલાક બેસજો ટીવીની સામે, બાપ ને દીકરી જેને મર્યાદાની પડી હોય એની વાત, કે બેન ને ભાઈ, કે ગુરુ ને શિષ્ય, પોણી કલાક નો થાય ત્યાં કાંઈ એવી જાહેરાત આવે ને કાંઈ ઓલામાં એવું ચિત્ર આવે કે એકાદાને અવળું જોઈ જવું પડે. મોબાઈલમાં જાહેરાત એક જ આ માધ્યમ એક પ્રોગ્રામનું એક ડાયરાનું આપણું એવું હચવાણું છે. આપ બધાય જેવા વડીલો કાયમ આવે છે સાંભળવા, એટલે જે ભાઈ ને બેન સાંભળી હગે, માં અને દીકરો સાંભળી હગે, અને દીકરીને બાપ સાંભળી હગે, ગુરુને શિષ્ય સાંભળી હગે, એવો અભરામપરાનો આ એક રૂડો ટીંબો, એમાં આજનો આ પ્રોગ્રામ. તો દુહાસનથી શરૂઆત કરી અને મોજ આવે એવી વાતો કરવી. આપણે આજે દિવાળી પછી નવા વર્ષમાં એક નક્કી કરીએ કે આપણે સનાતન માટે જેટલું થાય એટલું કરીશું અને પ્રકૃતિ નહીં બગાડી. આપણે જેમ જે બાપુ અહીં ભક્તિરામ બાપુ બેઠા છે સાહેબ, ન્યાય આટો મારી લેવો એક ખાલી. આપણને કોક દી એમ થઈ જાય ને કે મને હું રૂપાળું મારું શરીર, બેન દીકરી હોય કે જુવાન હોય, મારા જેવું રૂપ નહીં, હું જુવાની છે ને આનંદ કરી લઉં, એવું કોઈ બેન દીકરીને થાય કે કોઈ જુવાનને એવું થાય? બધું કાંઈ ભળ્યું બધું, બસ જુવાની મળી છે મોજ મજા કરી લેવાય. એને બાપુના આશ્રમમાં આટો મારવો, ઓલા એ ન્યા મૂકી દીધા તો કોઈ માથે કેસ કરવાના નહોતા. હનુમાનની કૃપા કહેવાય કે આવા રૂડા શરીર આપ્યા છે ને આપણે આનંદ કરી છે. આ બહુ મોટી વાત છે હો. હા, બાકી ખેડા કંઈક ખપી ગયા, વિધ વિધ પહેરીને વેશ, નાવે મોજ નરેશ અહીંયા ભજવા વીણની ભભૂતિયા. એમ થાય એટલું. હું અત્યારે તમને જાહેરમાં અહીંથી પૂછું, કોઈ તમને બધાને પૂછું કે બાળકને સાચવવું પડે, હાવ વૃદ્ધને સાચવવું પડે કે જુવાનને સાચવવા પડે? તો તમે બધા એમ કહો બાળકને વૃદ્ધને સાચવવા પડે, જુવાનને થોડા સાચવવા પડે. અમારું loksahitya એમ કહે છે ભગત બાપુ કે બાળપણને સાચવવાની જરૂર નથી, તો માવતર સાચવે, આપણે પોતાને નથી સાચવવું પડતું. આપણું કુટુંબને માવતર આપણને સાચવી દે બાળક હોય ત્યારે. વૃદ્ધ હોય ત્યારે પ્રજા હાચવે, હારી હોય તો, નકર વૃદ્ધાશ્રમ વાળા હાચવે. હાચવવા જેવી જુવાની છે. હીરે જોબનિયાને હાથની હથેળીમાં રાખો, જોબનિયા કાલે જાતા રહેશે. હીરે જોબનિયાને પાઘડીના છેડામાં રાખો. એમ એ મળ્યું છે તો હું કાંઈક મારું ગામ છે, હું ઝાડવા થોડા વાવી લઉં, હું પ્રકૃતિને નહીં બગાડું, દરિયો નહીં બગાડું, નદીઓ નહીં બગાડું, હું સાચું કરીશ. ગાય ખેતી તરફ આપણે વળવું પડશે. હવે 18 18 15 15 વર્ષના બાળકોને એટેક આવે છે, વિજ્ઞાનનું કાંઈ નથી ચાલતું. હવે આપણે ગાય આધારિત ખેતી તરફ ને હાચા ખેડૂત, અને ખેડૂત છે ને ખેડૂત છે, ખેડૂતને જરૂર પડશે જ. એટલે ખેડૂત ભાઈઓ નહીં કહું, થાય એટલું થોડું થોડું ગાયું રાખીને તમને એમ લાગતું હોય કે ભાવ નથી આવતા, સાચી વાત છે, તમારી મહેનત છે, જગતનો તાજ છે ખેડૂત છે, પણ ભાવ નથી આવતા હું શું કરું? તો મને મળજો, હું તમને કેટલાય ખેડૂત એવો બતાવું જેને ઘરે બેઠા ઓર્ગેનિક લેવા માટે આવે છે, 4 4 5 5 ગણા ભાવ દઈને લઈ જાય છે, ગાય આધારિત ખેતી કરે છે. એનો મુદ્દો એ છે કે આપણે 10 વીઘા હોય તો ભાગ્યાને દઈ દેવું છે, મોટરસાયકલ લઈને બાપ દીકરાને આટો મારવાનો માવો ખાય.
એકચ્યુઅલી ભાગ્યા ધ્યાન દેતા નથી, આપણે પોતાને કરવું પડે એ વાત પાકી છે, તો થાય બધું. એટલે જગતનો તાજ છે, એટલે એના તરફ આપણે વળવું જોશે, એ પણ હકીકત છે. અને હવે મારે અહીંથી દુહાસનથી શરૂઆત કરી અને મોજ આવે એવી આપણે વાતો કરશું. આપણે મજા આવે એની આપ દાદ આપવાના જ છો, એની સાથે મજા આવે તો ઘોળ રૂપે આપવાના છો. ફરી ફરી બધા મહેમાનોનું સ્વાગત કરી અને તોય ધકમાર આપણા શિરોઠણા અનમાં જગદંબાને હેમાળાનો ગળે હાર, પણ શેષ નાગના માતાજીના પગે હાકડા, એ મારી શક્તિ સજે શણગાર. હવે હા હા દોસ્ત, હા મામા, જય હો ભાઈ ભાઈ, હા કલ્પેશભાઈ, હા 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 હા. મારા કાઠિયાવાડમાં કોક દી અને તું તો ભૂલો પડી જા ભગવાન, પડી જા ભગવાન, પણ મારો મારો થાને મહેમાન, એ તને હરખ છે ભૂલાવું હામળા. હવે હા, હવે હા, હવે હા, વાદો હા કલાભાઈ, વાદો. બાપો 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 બાપો. મારે થોડા દુહાસન, થોડા સપાકડા ગીતો અને વાતો આપને આનંદ કરાવો છે. કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું, અમારી વાતો અમારા ગીતો એ જ સાંભળી શકે જેની ઉજળી પરંપરા હોય, જેના ઉજળા સંસ્કાર હોય અને જેના લોહીના ગુણ હોય. બાકી લોહીનો ન હોય, કોઈનો ન હોય, એની પાસે કોઈ દી બેહું નહીં ને એની હારે મિત્રતા ન કરવી ભલા માણસ. આ તો હોરસની ધરતી છે ભલા માણસ, એટલા માટે મારે થોડા દુહાસન, થોડા સપાકડા ગીતો અને વાતો આપને આનંદ કરાવો છે.
બાપો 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 બાપો.
કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું, અમારી વાતો અમારા ગીતો એ જ સાંભળી શકે જેની ઉજળી પરંપરા હોય, જેના ઉજળા સંસ્કાર હોય અને જેના લોહીના ગુણ હોય. બાકી લોહીનો ન હોય, કોઈનો ન હોય, એની પાસે કોઈ દી બેહું નહીં ને એની હારે મિત્રતા ન કરવી ભલા માણસ. આ તો હોરસની ધરતી છે ભલા માણસ, એટલા માટે મારે થોડા દુહાસન, થોડા સપાકડા ગીતો અને વાતો આપને આનંદ કરાવો છે.
બાપો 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 બાપો.
કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું, અમારી વાતો અમારા ગીતો એ જ સાંભળી શકે જેની ઉજળી પરંપરા હોય, જેના ઉજળા સંસ્કાર હોય અને જેના લોહીના ગુણ હોય. બાકી લોહીનો ન હોય, કોઈનો ન હોય, એની પાસે કોઈ દી બેહું નહીં ને એની હારે મિત્રતા ન કરવી ભલા માણસ. આ તો હોરસની ધરતી છે ભલા માણસ, એટલા માટે
બાપો
જગ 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 જગમગાટ ઠગ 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 થઈ ઠાટ નૌતમ પ્રગ દ્રગ નિનાદ લલિત નાટ લાવે. લત બત લત ભૂતલી પથ પ્રિય સત્પ્રભે ગત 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 શેષ ગીત નવીન ગાજે. એ હર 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 હર. અહીંયા જેટલા બેઠા છે માતાઓ બહેનો, આ બધા પાછળ ઉભેલા, આ બાજુ બધાને વિનંતી, બે હાથ ઊંચા કરીને એવો આપણે હરહરનો નાદ કરીએ. અહીંયા જાગતો હનુમાન બેઠો છે. દાદા સોમનાથ સુધી આપણો નાદ પૂગે અને પાકિસ્તાન સુધી પડકારો પૂગે એવા વાઇબ્રેશનો આવવા જોઈએ આપણે, બરોબર? હા, હર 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 હર. પ્રકાશભાઈ ને બે નામ છે, કલાભાઈ, પ્રકાશભાઈ. પ્રકાશભાઈ, વાહ દોસ્ત, આમની સેવા બહુ જબરી મને કીધું એટલે એકવાર જોરદાર તાળીથી વધાવો. સેવા કરવી બહુ અઘરી છે, વાતો કરવી બહુ હેલી હો, પણ જે કરી બતાવું. કલ્પેશભાઈ આપની સેવા છે, પણ મારા મિત્ર હે બહુ કે એના મિત્ર છે એટલે, હા, એટલા માટે. પિન્ટુ મામા, જય હો. જય હો. પણ દેખીતા લાગે દીપડા. આવો આવો, અમારે ભૈલુ મામા પધાર્યા છે, એમની સાથે મામા ડાયરો બધા મહેમાનો. મહેમાન ગતિ કોને કહેવાય, એકવારની આટો મારવો પડે એવા કેટલા મહેમાનોને જમાડ્યા. જોરદાર તાળીએથી એકવાર વધાવો. પધારો મામા, પધારો. આવો ભૈલુ મામા, આવો. હા, આમ દેખીતા લાગે દીપડા તેના હયા હરણ ના હોય, ઈ તરવાર બાંધે તો આવો હરીશ મામા, આવો. એ કોઈ દી મરે કે મારે નહીં માનડા. આહા. આહા. આવી ઓલા ટેણિયાને જરાક, ટેણિયાને કયો જગ્યા કરે છે? આ બાજુ આવો મામા, અહીંયા આવો સામે. કાંઈ વાંધો નહીં.
અરે ઠે ઠે વર પ્રણવ ઠોર, જય જય સરડાઈ સોર, ઢે ઢે વર પ્રણવ ઢોલ, ઘે ઘે બોલે. ચુક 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 બજત ગંજ, ટુક ટુક મંજીર રંજ, ટુક ટુક યુ પંગ ચંગ અતિ ઉમંગ ડોલે ડોલે. ત્રગડદા ત્રગડદા પખાલ, ત્રગડદા થઈ થઈ સમાન, કડકડા કડકડા દુકાન દુકડતા ધડકા. હર હર નદ ગેર ગેર, વિકસત સુર બેર બેર, ફરગટ કટ ફેર ફેર નટવર નાચે.